ક્યા બાત હૈ. અ, જોરદાર તાળીઓ અલકાબેન માટે થવી જોઈએ. અલકા સંઘવી, એક ખૂબ સરસ મજાનું ગીત, ખૂબ સારો પ્રયત્ન. વીસ સાલ બાદ હેમંત કુમાર સાહેબ જેવા દિગ્ગજ સંગીતકાર દ્વારા સંગીતબદ્ધ કરવામાં આવેલું અને શકીલ બદાયુની સાહેબે લખેલું અને દિલીપભાઈનું ખૂબ ગમતું ગીત છે આ. મને જો પહેલા તમે કીધું હોત તો એ હજુ સાચવીને રાખ્યો છે મેં. બોલો, વિશ્વજીત વાળો કોટ અને કેપ. હા, મારી પાસે ખાલી લાલટેન અહીંયા રહી ગઈ છે સાહેબ. ના, મજાકની વાત નથી. આ આ વ્યક્તિની ગેલછા એવી છે, આ વ્યક્તિને ગીતો અને ફિલ્મોમાં પ્રેમ એટલો બધો છે આમનો, દિલીપભાઈનો, કે એમના અ, એક મિત્ર, અ, મિત્ર તો ના કહેવાય, એમના સારી દુનિયા એક તરફ, જોરુકા ભાઈ એક તરફ.
ચેતનભાઈ બેટરી બદલાવી ભાઈ,
સાળા સાહેબ હતા ને આપણે જેમના પ્રસંગમાં તમે મારી સાથે આ નાનકડી રમત કરાવડાવી હતી, તો એક અદ્ભુત આબેહૂબ સેટ ઊભો કર્યો હતો સાહેબ.
ત્રણ ટકા
અને મને આ આપણા રાજકોટની એક ખૂબ પ્રખ્યાત ગાયિકાએ ગીત ગાય અને મારે વિશ્વજીત બનીને પાછા, એ તો એ બહુ ઘણા વર્ષો સુધી આચવી રાખ્યા હતા. આ બીજી એક વસ્તુ, જામનગરથી સ્પેશિયલ લેધરના હોલ શૂઝ બનાવડાયા હતા એમણે મારા માટે. ડેડિકેશન તો જુઓ, અમારા જયેશભાઈ ઓઝાને કહીને પાછા કે મોહસિનભાઈના પ- હવે આવે ને તેમના પગનો માપ લઈ લેજો અને એમના બૂટ બનાવડાવજો. <laughs> ખાલી ડ્રેસ પાછળ એ- એ જમાનામાં સાતથી આઠ હજાર રૂપિયાનો કદાચ ખર્ચ કર્યો હશે સર તમે. <laughs> તો મારા માટે બહુ અદ્ભુત યાદગીરી જોડાયેલી છે આમાં. હવે પછી જે Royal Academy India ની આ સરસ મજાની સાંજ તમે જોઈ રહ્યા છો ને, આ સાંજને
હા, બોલો બોલો.
કેવી રીતે વધુ સુંદર બનાવી, શું કરીશું તો લોકોને ગમશે, એવી સતત દરેક કાર્યક્રમમાં જે ચિંતા કરે છે.
ક્લોઝઅપમાં અહીંયા મ્યુઝિક છે ને, મ્યુઝિક લઈ આવું.
ફરી એકવાર એ જ શબ્દો કે આમ તો અમારા ખૂબ એક્ટિવ મેમ્બર છે મહેતા સાહેબ, આવો,
હા, પણ મ્યુઝિશિયનને કહું છું ભેગા. ઓડિયો વન ડાયરેક્ટ આવે, ઓલો નથી લેતો હું, એ નથી આવ્યો જ નથી. હા ભલે, હા
અને બધી એરેન્જમેન્ટ તમારી કમિટીની જુએ છે.
હા.
એક સરસ મજાનું ગીત તમારી સમક્ષ રજૂ કરશે. તાળીઓ બહુ જ જરૂરી છે. એ વાત જુદી છે કે મુકેશ ભાઈ અંબાણીએ ભજીયું ખાધું અને ઈશ્વરને એટલું બધું ગમી ગયું એમનું ભજીયું ખાવું કે એમણે તો બીજા દિવસે વાતાવરણ જ ભજીયામાં બનાવી દીધું, બોલો. અને એના લીધે ટાઢ બી પડે છે પાછી. આજે ટાઢ કેટલી છે, પણ તમે બધા ખુલી જાઓ, કારણ કે આ બધા વ્યક્તિઓ આજ બહુ દિલથી તમારી સમક્ષ આવ્યા છે. કોઈ મોહ, કોઈ માયા નથી, માત્ર પ્રેમ જોઈએ છે એમને અને તમારું પ્રોત્સાહન. તો તાળીઓથી વધાવીએ દરેક કલાકારને એક અદ્ભુત ગીત સાથે. હવે પછીના અમારા મેમ્બર તમારી સમક્ષ.
સુહાની ચાંદની રાતે હમેં સોને નહીં દેતી, સુહાની ચાંદની રાતે હમેં સોને નહીં દેતી, તુમ્હારે પ્યાર કી બાતેં હમેં સોને નહીં દેતી, સુહાની ચાંદની રાતે હમેં સોને નહીં દેતી. તુમ્હારી રેશમી ઝુલ્ફોં में દિલ કે ફૂલ ખિલતે ધ, તુમ્હારી રેશમી ઝુલ્ફોં में દિલ કે ફૂલ ખિલતે ધ, કહીં ફૂલોં કે મૌસમ में કભી હમ તુમ ભી મિલતે ધ, પુરાની વો મુલાકાતેં હમેં સોને નહીં દેતી, તુમ્હારે પ્યાર કી બાતેં હમેં સોને નહીં દેતી, સુહાની ચાંદની રાતે હમેં સોને નહીં દેતી. કહીં એસા ન હો લગ જાય દિલ में આગ પાની સે, કહીં એસા ન હો લગ જાય દિલ में આગ પાની સે, બદલ લે રાસ્તા અપના ઘટાએ મહેરબાની સે, કે યાદોં કી યે બરસાतें હમેં સોને.
नहीं देती। तुम्हारे પ્યાર કી બાતેં હમેં સોને નહીં દેતી. સુહાની ચાંદની રાતે હમેં સોને નહીં દેતી.
Thank you so much Mayurji. સુંદર મજાના ગીતો આપ સૌ સાંભળી રહ્યા છો ત્યારે.